નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાસા પટેલ અને ગોર સાથે બનેલી ઘટના પર. ગિરજા ગોરે હાથણીના બસડા જેવી પહેલવેતરી ખડલી ભેંસ ખીલેથી છોડીને પાસા પટેલને દોરી આપી અને સાટામાં ઘોડી લાવીને ફળિયામાં બાંધી, ત્યારે પતિનું પરાક્રમ નિહાળી રહેલા ગૌરી ગોરાણીએ શેઢાળીનું રૂપ ધારણ કરી, ઓ બાપ, આંખીમાંથી શ્રાવણ ભાદરવો વરસે છે અને મોંમાંથી ધાણી ફૂટે એમ તડતડ શબ્દો વસૂટે છે. તમને બુદ્ધિ બળી છે કે ગીરો મૂકી આવ્યા છો? માએ અકલ લગરો ખવરાવ્યો હોય તો અકલ આવે ને. આ ટાયડી ઘોડીના સાટા દોઢામાં ટંકે અધમણ દૂધનું બોઘરું ભરી દેતી હેમર હાથણી જેવી મારી ભગરી ભેંસ દઈ દીધી. કોણે તમને કથરોટ ભાંગીને કળશિયા કરવાનું કીધું તું? ધોતિયું ફાડીને રૂમાલ કરવાની શી જરૂર હતી? આ સાંભળતા જ ગોરનો પિત્તો ગયો. તું ડઈની થાયમાં વનાની બેસી સાની માની. ઘરનો વહીવટ તારે કરવાનો છે કે મારે? તું મને રળીને થોડી ખવડાવે છે? આટલો બધો મિજાજ શાની કરે છે? મિજાજ કરવો પડે? મારે વહાણ પરજા છે. તમારો ઘોડો આગળ હાથ પાછળ હાથ ખમા કરે જગન્નાથ જેવું થોડું છે. આજ ભેંસના સાટાપાટા કર્યા, કાલ ઉઠીને ખેતરને ખોરડાનાય કરશું. ખોરડું મારા બાપનું છે, મને ફાવે તો ફૂકીએ મારું, તારા બાપનું થોડું છે. ભેંસ હું વોરી લાવ્યો તો તારા બાપાએ ક્યાં ધામેણામાં એટલે કે કરિયાવરમાં આલી હતી? બધાની વહુઓ ભેંસોના ધામેણા લઈને આવતી હશે, પૂછી આવો ને. રીસે બળેલું રાવળિયું ઊંટ ઉપર ખો કાઢે એમ મારા ઉપર શું લેવા ખીજાવશો? ઓસરીમાં છોકરાઓએ ખાવા માટે બોકાહો બોલાવ્યો ત્યાં સુધી ગોર ગોરાણીની વડસટ ચાલતી રહી. કાળ મહારાજે કંઈક કેડીઓ પાડી દીધી હશે. આ વાતને માથે અમારા ધંધુકા તાલુકાના ગામડા ગામની માલપા ગિરજાશંકર કરીને ગામોટ રહે. ગામ આખું એમને ગોર તરીકે ઓળખે હો. અંબાના અંશ જેવી અને પાર્વતીના પ્રતીકી જેવી ગૌરી ગોરાણીની ખાનદાનીને કારણે એમનું ખોરડું ઉજળું છે હો. ગિરજાશંકર ગોર મોજુજણા મોય ઉઠે, તળાવે જઈ ટાઢું પાણીમાં ખખોળિયું ખાઈ ભીના પોતે હર હર શંભુ કરતા શંકરદાદાની દેરીએ જઈ જળધારીમાં જળ રેડી દાદાને ટબુડી દૂધ ચડાવી દીવો દિવેટ અને આરતી કરી ગાયોના ગાળા છૂટ્યા મોરે તો ઘરે આવી જાય હો.
સાનો કપ સડાવી રાસવા દી સડે ત્યાં તો હાથમાં બોઘરણી સાલ્યું અને બીજા હાથમાં કૂતરા તગડાવાની સોટી લઈને લોટ માંગવા નીકળે પડે. એમાંથી કળશી એક કુટુંબનું પૂરું કરે છે. ઘરોહર જઈને પૂર્ણ પરબડી સાતમને સોમવાર દયા પ્રભુની કરીને ઊભા રહે એટલે ઘરધણિયાણીઓ ખોબો ખોબો લોટ દે છે. કોક દયાળુ આત્મા કાસું સિંધુ આપે છે. ગામ લોકો વાર પરબે બ્રાહ્મણ જમાડે ત્યારે ગિરજાશંકર ગમોટ હાથમાં મોગરી અને ઝારો લઈને ઝપેટા ઝપેટ સૌની મોંએ પહોંચી જાય છે હો. ગોરની હાજરી વગર લગ્ન જનોઈ કે મરણનો એકેય પ્રસંગ ઉકલતો નહીં. એમ કરતા કરતા ગિરજાશંકરની વેળા વળી. ગોર બે પાંદડે થયા. ગૌરી ગોરાણીના આગ્રહને વશ થઈને ભગરી ભેંસ લઈ આવ્યા. લાલકા કોળીને અડધા નાણાં દીધા અને અડધાના હુતાણી સુધીના કાંધા કર્યા. ગોરાણીને તો હરખ માતો નથી. ભેંસને તો એક ફૂલ સડે છે અને બીજું ઉતરે છે. ગોરાણીને સીમ શેઢો શું કહેવાય એની ખબર નહોતી. એના ઠેકાણે હંદરોજ સીમ શેઢે જઈ ખડની ગાંસડી વાઢી આવે લાવે છે. ગોર મહારાજ નાતાદારને ત્યાંથી શિયાળુના પૂળા અને કડબના ભારા બાંધી લાવે છે. બ્રાહ્મણની ભેંસ તો લીલું ખડ, શિયાળુ કડબ અને કપાસિયા ખાઈને છૂટલો ખાણો તો લોહીની બુંબુડી વસૂટે એવી તો જામો લઈ ગઈ છે હો. ગૌરી ગોરાણી રોજ સવાર સાંજ ખાણનો સુડલો મૂકી ભેંસના વાહામાં હાથ ફેરવી આંસળમાંથી દૂધની બે શેરડું એના મોઢા ભણી મારી અને ભેંસ દોવા બેસે છે હો. ટંકે અધમણનું બોઘરણું સલકાઈ જાય છે. ઘરમાં રોજ સાસ થાય છે. સોડિયું જેવા છોકરા ઊભા ગળે દૂધ, ઘી અને માખણ જાયટ બાંદડા જેવા થઈ ગયા છે. ઘરની ભેંસના ઘી ખાઈને ગોર ગોરાણીના મોઢા રાતી રાજ્ય જેવા થઈ ગયા છે હો. એક દિવસની વાત છે. ગિરજાશંકર ગોર લોટ માંગીને શેરી વસાળે વહ્યા આવે છે. ત્યાં ઘોડી માથે લાટાપાટા થઈને સવાર થયેલા પડખેના ગામના પાસા પટેલ સામા મળ્યા. એ રામ રામ ગોર બાપા. રામ રામ બાપા, શું આવું તું આવું થયું? ગામમાં મુખીકને થોડુંક કામ હતું અને સટર પટર સીઝસર અંશ લેવાની હતી, એટલે જીવને થયું કે લાવને આજ જાતો આવું. એમ કહેતા પાસા પટેલે સોકડું રોસીને ઘોડીને મુખીના ખોડા ભણી મરડી, પણ ઘોડી તો જેમ થાળીમાં મગ નાખ્યા હોય તે હડિયું કાઢે એમ ધરતી માથે ડાબલા માંડ્યા, અંડો માંડ્યા અને ગોરની આંખ્યું આગળથી અલોપ થઈ ગયો. ગોરની આંખોમાંથી ઘોડીનું ચિત્ર ખસતું નથી. શું એના રૂપ છે! ખારકું ને ઠળિયા જેવા કાન, શરણાઈઓના ડાસા જેવા ફોરણા, વરિયા ત્રાહળી જેવા ડાબા અપાઢો ગરજે અને ડોકના ત્રણ ત્રણ કટકા કરીને એને વધામણા દેતા મોરલા જેવી ડોક અને આકાશ માથે મેઘધનુષ મંડાણું હોય એવી તો એની કેસવાળી હે. ગોર મનોમન બબડ્યા, ખરા વાહ, થોડી રૂપની રંભા એવી આભની અપ્સરા ધરતી માથે રમવા નીસરી હોય એવા તારા રૂડા રૂપ છે ઓહ. આવી ઘોડી રાગમાં રમતી હોય તો ગામ ગામત્રે જવાની આપદા ટળી જાય છે ઓહ. પછી તો ઘોડે ચડીને બે ગામ વધુ માંગી શકાય ને. સીમ છેડે વાવણિયાના દાણા લેવા જવાનું હોય તો ટાંટિયા તોડવા તો મટે. પછી તો ભાઈ જેમ વાહે માણસને પોણ સડે એમ ગિરજાશંકરને થોડી લેવાનો રોલ ઉપડ્યો, એટલે કે ઘોડી લેવાનો રોલ ઉપડ્યો એમને. ગિરજાશંકરે ગામના પસવા પગીને જઈને પાસા પટેલને કાને મોકલ્યો અને કહેવરાવ્યું કે ઘોડી વેચવી હોય તો કહેજો. પટેલે ના ભણી. વળી પાછા થોડા દિવસ થયા અને ગિરજાશંકરથી ન રહેવાયું. એમને થયું કે દસેક દી થયા છે, પટેલનું મન કંઈક કૂણું પડ્યું હોય તો જોવા તો દે જીતવા, એમ વિચારીને ગિરજાશંકરે નવું પનિયું અને પહેરણ પહેર્યા, પગમાં બરવાળા સાઈ જોડા પહેર્યા અને માથે પાઘડી મૂકી પરભારા પગ પટે ગામ પોગવા પટેલના ખોરડે જઈ આશીર્વાદના બે વેણ ઉછારી કેલ પછી આઈ પાતળું થોડું હોય તો લેવાની ઈર્ષ વ્યક્ત કરી. પછી પોળનો ઓળી માટે દાલો દાબી જોવો ત્યારે પટેલ એટલું જ બોબડ્યા, ગોર મહારાજ, કાળજાના કટોરો જનાવર કેમ કે એવું દેવા થોડી તો મારા હાથ પગ છે. હું ગામનો પોલીસ પટેલ, માટે હસવાસ થોડું તો જોરી ગામ ગામતરું આતે સીમ છેડે જવું તો મેક વગર તો ઘડીક વેલ ન રહે. પટેલ, તમે મોટે માંગો એ મૂલ દઉં. તમે તો ઘોડાના જરતલ છો, બીજું લેજો પણ તમારી ઘોડી ભલા થઈને મને દ્યો. પાસા પટેલ એકના બે ન થયા. વળી 5-15 દી જઈને ગિરજાશંકર પટેલને ત્યાં પોગ્યા અને થોડી વાત ઉછારી ત્યારે પાવા પટેલે મનમાં વિચાર્યું, હવે આ બ્રાહ્મણનો ભાવ પૂરો કરવો પડશે. આમેલ ઘોડી ધરી તે થાવા આવી છે, 2 વરસ માંડ સડવા દેશે. ગોરને ઘોડે ચડાવવાના કાં કોડ જાગ્યા છે તો ભલે પૂરણ કરતા, એમ વિચારીને પટેલ એટલું જ બોલ્યા, ગિરજાભા, જીવ રોખું જાનવર આંગણેથી છોડી દેતા કાળજું કપાઈ જાય છે, પણ તમારી નજરમાં વસી થયું છે તો હવે લઈ જાઓ. તમે ક્યાં કોકશો, નાતદાર તો ખરા જ ને. દેવનું આંગણું શોભાવે એવું આ જાનવર તમારે ત્યાં ક્યાં દુઃખી થવાનું છે, તો કરો કિંમત. ગિરજાભાઈ, થોડી તમે લઈ જાઓ, હું સોમાહે બીજી લઈ લઈશ. હમણાં ભેંસ વહુકી ગઈ છે એટલે પટલાણી બીજી ભેંસ લાવવાની કે દાલના ભીં કરે છે તો ઘોડી લઈ જાઓ અને તમારી ભેંસ લઈ જાઓ, દઈ જાઓ. મારી ઘોડીના પાનેસ પૂરા ઉપજે એવા છે. તમારી ભેંસ પરાણે 200-250ની હશે. મારે ઉપરિયામણ કાંઈ લેવું નથી. તમે બ્રાહ્મણ ભાઈ થાઓ, રાજી દોડવું હોય અને જેમ ઢાળ મળે ભાવતું હોય ને જેમ વેદ એમ ગિરજાશંકરને જોતું હતું એ જડી ગયું. એમણે વિચાર્યું કે ભેંસ બાંધી બાંધી ભારો કડપ ટકાવી જાય છે, એના કરતાં ઘોડી શું ખોટી? ઘોડી માથે બેહીને તડબડાટી ગામમાં નીકળવી તો ગામ લોકોય બે ઘડી જોઈ રહે કે વાહ, ગોરનો વટ પડે છે હો. ભેંસ જાય તો વાંધો નહીં, પોદળા કરીને આંગણું બગાડતી તો મટે. કોમ વિચારીને ગિરજાશંકરે ભાઈ ટીઘી ભેંસને દીધી અને ઘોડી. એમ કરતાં કરતાં ભારક મહિના એટલે કે બારક મહિના આ વાત માથે થઈને વહી ગયા. એક દિવસ હળિયામાં એટલે કે ફળિયામાં ઘોડીની લાદ ગંધાતા માંડીને માથે મુત્યુ કર્યા બણબળ કરવા મંડાણા. ગોરે ગોરાણીને લાદ વાળીને ઉકરડે નાખવાનું કહ્યું. ત્યાં બોરણીનો એટલે ગોરાણીનો પિત્તો ગયો, હું લાદ ઢહડવા નવરી નથી. મેં ક્યાં કીધું તું કે આ રૂપાળીને હોરી વાવજો? જાવે ડઈને થા માને. સામને કોણે ડાયરિયા કર્યો હતો કે દીવો લઈને કૂવામાં પડજો? રૂડી રૂપાળી પહેલવેતરી ભેંસ દઈને ઠોઠા જેવી ઘોડી લાવીને મારું આંગણું લજાવ્યું. એ તો તમારા પગલાં ઘરમાં પડ્યા ત્યારથી આંગણું તો લાજવું જુએ. આંગણું લાજતું હોય તો જાઓ મલકમાં, સારી ભાળો એને લઈ આવો. હવે ડાયની થામા બીના સાનીમાની લાદ ભરી તેને મારો ખાહડો બેય લાદ ભરવા નવરો નથી. જેને ઘોડે બેહવું હોય એ ભરશે. મેં નહોતી ના પાડી કે ઘોડી મારે ઘરમાં નથી ગુડવી? જુઓ, 12 મહિનામાં બાપડા છોકરા કેવા સુડીઓ જેવા થઈ ગયા છે. તમારા ડાસા હામું તો જુઓ, ખાડા પડી ગયા છે. મારો રોયો પાંસો પટેલ દાધે રીંગો ઘોડી દઈને હાથણી જેવી ભેંસ ઉપાડી ગયો. એ ભેંસના દૂધ ઊભા ગળે ખાઈને પટરાણી બાઘડા જેવી થઈ જઈ હશે. તમે હાથે કરીને લક્ષ્મીને ધક્કો મારીને અળસને ઘરમાં ઘાલી. આમ ગોર ગોરાણીની વડસડ ચાલે છે ત્યાં ગીગાભાઈ ગઢવી મુહૂર્ત જોવરાવા ગોરને આંગણે આવ્યા. એ વાતને પામી ગયા. મરક મરક મોં મલકાવીને બોલ્યા, ભાભી, અમારા ભેયનો કાણવા ધંધા કરે છે. ભેંસ આલીને ઘોડી થોડી લેવાય. ભેંસ એ ભેંસ અને ઘોડી એ ઘોડી. દુહામાં કીધું છે ને, દુહામાં કીધું છે ને કે ખાણ મેખી ભેંસ ખવરાવતા દૂધના ભરી દે દોણા, સુડલો ભરી ખવરાવીએ તોય વખતે ન થાય વલોણા. તમારા ભાઈમાં એટલી બુદ્ધિ હોત તો આમ બથોડા મારતા હોત?
ગામ આખું એમના પરાક્રમની વાતોડિયું કરે છે. કંઈ ન સૂઝ્યું તે ભેંસ હાલીને ટાયડું લાવીને બાંધ્યું. મારું આંગણું લાજે છે, લાદ વાળી વાળીને મારી આંગળીઓ ઘસાઈ ગઈ છે. ત્યારે મસ્કરા ગીગાભાઈ ગઢવીએ મોઢે જ ઝાપટ્યું કે બામણિયા મત ઘોડી દીધી ભેંસને લીધી ઘોડી, પહેલાં કરતી તી પીંડો, હવે કરે છે લીંડો. આ ગીગા કાકાને દુભણિયા મૂકવાની જન્મની ટેવ છે. કોકના ઘરમાં હોળિયું સળગાવતા જ ફરે છે અને તાપે રૂપાળા તાપે છે. ગેલઘેલાને ગામ આખું સંભાળે છે. આમનું સંભાળે એનું કોક દી ઘર ભાંગે. ત્યારે ગીગાભાઈએ મહર કર્યા, હા બા હા, સાસુ કેવી તણે ઘર ભાંગે ને ખોટું કહે તો ઘર કોસના પેંડા ધોયે કિસકું કિસકું હાલવા માંડે. એમ બબડતા ગઢવી મુહૂર્ત કઢાવવાનું મેલ્યું પડતું અને ગિરજાશંકર સામે ડોળા કાઢતા ત્યાંથી વહેતા થઈ ગયા. કથા અહીં પૂરી થઈ, પણ લોકજીભે કહેવત રમતી થઈ ગઈ કે બ્રાહ્મણ મત ઘોડી દીધી ભેંસને લીધી ઘોડી. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને જલ્દી મળી શકે. Thank you. મળશું એક નવા વિડીયો સાથે.